मेरा चेहरा जितना अखा आना चाहिए, इससे थोड़ी जगह रखना ऊपर, मैं बोलूंगा। ठहरो, दस सेकंड का वीडियो ले लूँ पहले।
चालू है वीडियो।
हाँ चालू, बस इस तरह चालू करना। લઉં છું. હા, સમજી ગયો, સમજી ગયો. તમે કામ હા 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 નામને પરિચય આપો.
મહેન્દ્ર ત્રિભુવનદાસ પટેલ, મહામંત્રી તરીકે આ ભાઈપુર હાટકેશ્વર વોર્ડમાં ફરજ બજાવું છું, તેમજ કોર્પોરેટરની ફરજ બજાવું છું.
શું કહેશો, ચારે તરફ પાણી ફરી વળ્યા છે, ખારીકટ કેનાલ ઓવરફ્લો થઈ છે.
ગઈ રાત્રિએ જે અતિવૃષ્ટિ, ખૂબ જ વરસાદ પડ્યો અને જેના હિસાબે આ વિસ્તારની અંદર ભાઈપુરા અને ખોખરા વિસ્તારની અંદરથી ખારીકટ કેનાલ પસાર થઈ રહી છે. સવારે પાંચ વાગે અમે જોયું તો એની ધીમે ધીમે લેવલ વધતું જતું હતું. અધિકારીઓને જાણ કરી, અધિકારીઓ તેમજ પક્ષના નેતાશ્રી પણ તાત્કાલિક અહીં હાજર રહી અને ઇજનેર ખાતાની અંદર, એરિગેશનની અંદર જાણ કરી કેમ લેવલ ધીમે ધીમે નીચું ઉતરે, પણ હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે.
સાવચેતીના ભાગરૂપે તમે સવારથી સતત પાંચ કલાકથી અહીંયા ઉપસ્થિત છો. ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરી છે. શું લાગી રહ્યું છે કે આ પાણી કેટલા કલાકમાં કેનાલમાં ઓસરવા લાગશે?
કોર્પોરેશનના વોટર ખાતાના જતીનભાઈને પણ જાણ કરી, ઇજનેર ખાતાની અંદર જાણ કરી અને કેમ જલ્દી આનું લેવલ નીચું ઉતરે એના માટે સતર્ક કોર્પોરેટરો અને કોર્પોરેશનના અધિકારીઓ જાગૃત જ છે.
તમારું નામ પરિચય આપો.
મારું નામ પંચાલ સુરેશભાઈ છે. હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું, ખોખરા. અમારે અહીંયા સવારે લગભગ રાતે બે સવા બેથી વરસાદ ચાલુ થઈ ગયેલો, એટલો ધોધમાર હતો, એટલું બધું પાણી અત્યારે ભરાઈ ગયું છે. એટલે અત્યારે અમારે કાંઈ પણ વસ્તુ લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. હવે આવી રીતે વારે ઘડીએ પાણી ભરાય છે, એને કોઈ નિરાકરણ નિરાકરણ કાયમી કોઈ છે જ નહીં ઉપાય. મ્યુનિસિપાલિટી શું કરે છે અત્યારે? આ તમે અત્યારે સીન જોઈ શકો છો. અત્યારે અહીંયા જે ઉપર ઓટલા ઉપર ઊભો છું, પાણી પાણી ચારે બાજુ ભરાયેલું છે. મારા ઘરમાં બી ઓટલા સુધી.